There is no greater wealth than knowledge. વિદ્યાથી મોટું કોઈ ધન નથી. એક રાજા હતા. તેમને પશુ પક્ષીઓ પ્રત્યે ખૂબ પ્રેમ હતો. તેઓ પશુ પક્ષીઓને મળવા માટે અવારનવાર જંગલમાં જતા હતા. એક વખત તેઓ જંગલમાં ભારે વરસાદના કારણે રસ્તો ભૂલી ગયા. રસ્તાની શોધમાં તેઓ દૂર દૂર જતા રહ્યા. ભૂખ, તરસ અને થાકના કારણે રાજા એક ઝાડ નીચે બેસી ગયા. ત્યાં તેમને સામે ત્રણ બાળકો આવતા દેખાયા. રાજાએ બાળકોને તેની પાસે બોલાવીને કહ્યું કે હું રાજા છું અને રસ્તો ભૂલી ગયો છું. મને ખૂબ ભૂખ અને તરસ લાગી છે. કંઈક ખાવા પીવાનું મળશે? બાળકોએ કહ્યું કે અમારું ઘર નજીકમાં જ છે. અમે થોડી વારમાં જ તમારા માટે પાણી અને ખોરાક લાવીએ છીએ. બાળકો થોડી વારમાં જ ખાવા પીવાનું લાવ્યા. રાજા ખૂબ ખુશ થઈ ગયા અને કહ્યું કે બોલો, તમારે શું જોઈએ છે? પહેલો બાળક બોલ્યો કે મારે મોટી ગાડી અને બંગલા જોઈએ છે. રાજાએ કહ્યું કે મળી જશે. બીજા બાળકે કહ્યું કે હું ખૂબ ગરીબ છું, મારે બહુ બધા પૈસા જોઈએ છે. રાજાજીએ કહ્યું કે તને પણ ખૂબ ધન આપીશ. ત્રીજું બાળક બોલ્યું, મારે ધન દોલત નથી જોઈતી, મારે ભણીને વિદ્વાન બનવું છે. રાજાજી ખુશ થઈ ગયા અને તેને ભણવાની વ્યવસ્થા કરી દીધી. બાળકોએ જે માગ્યું તે રાજાએ આપી દીધું. સમય પસાર થઈ ગયો. ભણીને વિદ્વાન બન્યો હતો. તેને રાજાએ પોતાના રાજ્યમાં મંત્રી બનાવી દીધો.
તેને ખૂબ માન સન્માન મળ્યું. જે બાળક પાસે ધન હતું તે ધીમે ધીમે બધું મોજ શોખ પાછળ વપરાઈ ગયું. જે બાળકે ગાડી અને બંગલા માગ્યા હતો તે અચાનક આવેલા પૂરમાં તણાઈ ગયો. તે પણ રસ્તા પર આવી ગયો. બંને રાજાના દરબારમાં ગયા અને મંત્રી બનેલા પોતાના મિત્રને કહ્યું કે અમે રાજા પાસે ઇનામ માગવામાં મોટી ભૂલ કરી દીધી હતી. અમારું ધન, ગાડી, બંગલા બધું નષ્ટ થઈ ગયું. અમારી પાસે કંઈ ન રહ્યું. ત્યારે ત્રીજા મિત્રએ સમજાવ્યું કે ધન દોલત વ્યક્તિ સાથે ક્યારેય રહેતી નથી. તેની વિદ્યા હંમેશા તેની સાથે રહે છે. પછી તે બંને મિત્રોએ નક્કી કર્યું કે તેઓ પણ ખૂબ મહેનત કરી ભણીને પોતાના જીવનને સુખી બનાવશે અને પોતાનું નામ રોશન કરશે.